નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નસવાડી ખાતે ખિદમત ગ્રુપ દ્વારા ચાંદસાવલી બાબાના ઉર્ષ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં તમામ સમાજના લોકો બ્લડ ડોનેશન કેમ્પમાં બ્લડ આપવા માટે ઉમટી પડ્યા. ત્યારે ત્રણસો બોટલ બ્લડ એકત્ર કરવાની યુવાનોની હાકલ હતી. જ્યારે રક્તદાન એ મહાદાનને સાર્થક કરવા માટે મહિલાઓ પણ રક્તદાન કરવા માટે નીકળતા મોટી સંખ્યામાં રક્તદાન કેમ્પ ઉપર ભીડ ઉમટી. આ વખતે ઇન્દુ બ્લડ બેંક અને નસવાડી ખિદમત ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
છે અમારા ચાંદસાવલી દાદાના ઉર્સના ટાઈમ પર એક ડોનેશન બ્લડ ડોનેશન કેમ્પ રચવામાં આવેલું. તેમાં મોટી સંખ્યામાં માણસો ભેગા થયા છે અને બ્લડ ડોનેશન આપવાનું કામકાજ ચાલુ છે. અત્યાર સુધીમાં મહાન ડોનેશન કેવું કહેવાય તો આજનો જે આજનો કાર્યક્રમ છે એમાં સૌથી વધારેમાં વધારે ડોનેટ થવાની શક્યતા છે. આજે ગામના અને આજુબાજુના ગામડાઓના માણસો મોટી સંખ્યામાં ડોનેટ કરવા માટે આવેલ છે.